કોલકાતામાં ધોધમાર વરસાદે હાહાકાર મચાવ્યો છે, જેને પગલે જનજીવન ઠપ થઈ ગયું છે. છેલ્લા ચોવીસ કલાકમાં પડેલો સૌથી વધુ વરસાદ સાડત્રીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. બીજી તરફ મહારાષ્ટ્રના મરાઠાવાડમાં પણ છેલ્લા પચાસ વર્ષમાં સૌથી ભારે વરસાદ નોંધાયો, જે તાજેતરમાં થયો, જેમાં આઠથી દસ લોકોના મૃત્યુ થયા અને સેંકડો ગામડાઓને અસર થઈ. હવે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં વરસાદી સિસ્ટમ ત્રણ ઓક્ટોબર સુધી સક્રિય રહી શકે છે. ઉત્તર ગુજરાતમાંથી વરસાદની વિદાય થઈ શકે છે. ચાર અને પાંચ ઓક્ટોબરે નવી સિસ્ટમ સક્રિય થશે, જેની અસર ગુજરાત પર થઈ શકે છે. આગામી દિવસોમાં વરસાદની આગાહી શું છે અને કેવી છે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હવામાન નિષ્ણાંતો દ્વારા સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવરાત્રીમાં રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા પ્રબળ છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ આવે તો નવાઈ નથી. મળતી માહિતી મુજબ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બની શકે છે, જેના કારણે દક્ષિણ પૂર્વીય તટો પર સો થી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાઈ શકે છે. ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. નવેમ્બર માસમાં ખતરનાક વાવાઝોડું બનવાનો સંકેત મળ્યો છે. હવામાન નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર રાજ્યમાં વરસાદી વિરામ લાંબો નહીં ચાલે. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ આવવાની શક્યતા છે. આ વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ વધી રહી છે. ઉપરાંત દસ થી બાર ઓક્ટોબરે પણ વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં બે ઇંચથી વધારે વરસાદ વરસી શકે છે. બંગાળના ઉપસાગરમાં મજબૂત થયેલી સિસ્ટમના કારણે ગુજરાતમાં પાંચ ઓક્ટોબર સુધી ભારે વરસાદ રહેશે. ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. બંગાળના ઉપસાગરમાં ભેજનું પ્રમાણ વધશે, જે ડીપ ડિપ્રેશન ચક્રવાત સર્જી શકે છે, જેના કારણે નવરાત્રીના સમયગાળામાં ગાજવીજ સાથે ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યમાં પચીસ સપ્ટેમ્બર બાદ વાતાવરણમાં પલટો આવશે. સત્યાવીસ થી ત્રણ ઓક્ટોબર સુધી વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે. ઉપરાંત સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ વરસાદની શક્યતા છે. એક તરફ ઉત્તર પશ્ચિમ ભારતમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે, બીજી તરફ બંગાળની ખાડીમાં એક, એક નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન નિષ્ણાંતોના મતે આ સિસ્ટમ આગામી બે થી ત્રણ દિવસમાં વધુ મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. તેની સંભવિત દિશા ઉત્તર પશ્ચિમ તરફની છે, જેનો અર્થ છે કે તે આંધ્રપ્રદેશ અને મહારાષ્ટ્રમાંથી પસાર થઈને ગુજરાતને અસર કરી શકે છે. આગામી દિવસોમાં આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધે તેવું દેખાઈ રહ્યું છે. તમારા ગામમાં કેવો વરસાદી માહોલ છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.